તો ગુડ મોર્નિંગ, રામ રામ બધા ભાઈને, કેમ છો? આયો બધા મજામાં છો? તો ભાઈ જો આપણે ઘરે આવી ગયા છીએ અને જો તો જો અમારે સવારે બ્રેકફાસ્ટમાં આવી રીતે કંઈક રોટલા છે, ચા છે ગરમા ગરમ. હા, બતાડે બતાડે હવે આમ.
પાડી ગયું.
એટલે આ સાસુ ચાલુ કેમેરો છે.
Happy birthday કરો બધા.
તો ગુડ મોર્નિંગ, રામ રામ બધા ભાઈને, કેમ છો? આયો બધા મજામાં છો? તો ભાઈ જો આપણે ઘરે આવી ગયા છીએ અને જો આપણું ઘર જો અમારા ડોહીમાં જો બેઠા છે અત્યારે. ઈ હવે સિરાવાનું હજી બાકી છે, તો હવે સિરાઈ લેવી. અને જો હવે શું કે આયુષ, મારો આયુષભાઈ પેલા પેલા અમને મળવા આવી ગયો, મારો ફેન છે.
હાલો, બાય બાય બાય.
હાલ હાલ, બાર બાર બાર. જો અને આ શેરી અમારી જો જો છે આ બધી બાજુ.
હાલો દુકાન.
કાલે વરસાદ આવ્યો હતો, કાલે નહીં બે દિવસ પહેલા બહુ વરસાદ હતો, હવે ખાલી થઈ ગયું છે બધી વસ્તુ. ક્યાં ગયો આયુષ? હા, આ અમારે મોટો યુટ્યુબર છે અને બહુ વીડિયો બનાવે છે. કેટલા સબસ્ક્રાઈબર છે તારે?
કેટલા? હાય કે
સાઠ હજાર, સાઠ કે. હા, જો અમારા યુટ્યુબર છે, સાઠ કે સબસ્ક્રાઈબર છે એને. કાં કાં આયુષ, ભાગ ભાગ તો લાવો કંઈક,
ભાગ હું દઉં?
કે પૈસા લાવો કે
પેલા પૈસા લાવો, પૈસા બધું ભાગ હોય.
પૈસા હાલે ને ભલા મને હાલી જાઓ. પાંચસો ની નોટ છે જો, હાચી છે ખોટી જો પેલા.
ખવાટી છે.
તો જો અમારે સવારે બ્રેકફાસ્ટમાં આવી રીતે કંઈક રોટલા છે, ચા છે ગરમા ગરમ, પછી ભરતું છે. આ અમારા ડોહીમાં છે અમારે, આ મમ્મી. તો અમારે સવારનો નાસ્તામાં જો કંઈક આવી રીતનું છે અહીંયા ઘરે. આજે ઘરે આવ્યા, પેલો દી છે અમારે જો ખાવામાં એ મસ્ત મજાનું. ત્યાં તો આપણે શું ખાતા હતા, ચીઝ ને મોસલી ને એવું બધું ખાતા હતા દૂધમાં નાખી નાખીને, કાંઈ ના શું કહેવાય ઠેકાણા વગરનું ખાતા રોજ, એક ધ્યાન એક ધ્યાન.
એક જો ખાટલા ગયા છે.
અહીંયા તો એક જ વસ્તુ ફિક્સ હોય, ચા ને ભાખરી, બીજું કાંઈ ન હોય અહીંયા. તો હાલો અમે બ્રેકફાસ્ટ કરી લઈએ ને હવે જવાનું છે બોટાદ, કારણ કે મારા ઠેલા આવી ગયા છે બોટાદ. તો હાલો હવે સીધા બોટાદ.
A few minutes later.
તો જો આયુષભાઈ અમારે કેમેરો લઈને આવ્યા છે. કાં કેમેરો હાસો છે ખોટો છે? આમ બતાડ તો.
હા તો ફોટો પાડી બતાવો.
હાસો છે, ફોટો પાડીને બતાડ તો. જો અમારો ફોટો પાડે છે, ફોટો પાડે હાલ જલ્દી.
હા બતાડે બતાડે હવે આમ. એટલે આ સાસુ સાલો કેમેરો છે. એટલે આવી ગયો, રમકડું નથી, હાસો કેમેરો છે કા? હે પડી ગયો?
હા.
લાઈ ભાઈ દેખાડે હાલ.
એ ના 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 ના, નથી પડ્યો.
એલા આયુષ્યમાં ગેમ હું તને આવે છે હું?
હા.
હા એલા આમ તો ગેમ આવે તો કેમેરો બધી ફેસિલિટી વાળો છો અમારે તો, ગેમ બેમ બધું આવે તો કા આયુષ?
A few minutes later.
તો પછી બોટાદથી કોલ આવી ગયો કે ભાઈ તમારા ઠેલા આવી ગયા છે, તમારા લબાસ આવી ગયા તો લઈ જાઓ તમે લબાચા. તો હું ને મારો ભાઈ અમારી ફંટી લઈને નીકળી ગયા બોટાદ. તો બોટાદ જતા જતા ખબર પડી કે ભાઈ કાંટો તો હાવ બંધ છે. જો કે કાંટો તો બંધ જ છે, પણ ટાંકીમાં કાંઈ ખખડતું નહોતું, એટલે એમ થયું કે થોડુંક ભરાવતા જઈએ, નકર અધૂ રહીશું પાછા. મને એક વાત ખબર નથી પડતી કે ભાઈ ઇથેનોલ બ્લેન્ડિંગવાળું પેટ્રોલ વીસ ટકા આવે છે લગભગ એમ કહે છે, પણ બહુ ગાડી ડસકા મારે છે ખરેખર યાર. તમારી ગાડી ડસકા મારશે કે નહીં કમેન્ટમાં મને કહેજો. તો પછી ઘોડકા આવ્યું અને ઘોડકાના પુલને ઉપરથી આ નજારો જોવાની ખરેખર અલગ જ મજા છે. એમ આમ કે ને કુદરતી દ્રશ્ય, પણ પુલની હાલત જોઈને એવું લાગે છે કે ભાઈ આ અધૂચાળ રાખે ક્યારેક. પછી વચમાં જ આવી એટલે માધુ દાદાની નિશાળ ઓળખાય છે ભલામણ. આ જગ્યાએ અમે ભણતા હતા અને બસની વાટ જોઈને બેહતા. ખરેખર યાર આ મોમેન્ટ કાંઈ અલગ જ હતી ભાઈ, મજા જ અલગ હતી ભાઈ. તમને આ નિશાળ જોતા શું કોની યાદ આવે છે કમેન્ટ કહેજો પાછા. તો ભાઈ બોટાદ આવી ગયા છીએ જંકશન ઉપર, હવે ઠેલા લઈને આવે છે હમણાં, જોઈએ હવે. આપણું બોટાદ આવી ગયું. જો જો અહીંયા લખ્યું છે, અહીંયા કોઈ વાહન પાર્ક કરવા નહીં, જો અહીંયા લખ્યું ભાઈ ગુજરાતીમાં લખ્યું છે ચોખ્ખા અક્ષરે નો પાર્કિંગ. બધું અહીંયા પડ્યું. જો અહીંયા ગાડીઓ પડી છે, રિક્ષાઓ પડી છે, બધું પડ્યું ભલામણ. આ આપણે ઇન્ડિયામાં બધું હાલે, શું કહેવાય, બધી ધૂન હાલે અહીં કણે ઇન્ડિયામાં. હા હા નો નો પ્રોબ્લેમ. તો જો બોટાદ સ્ટેશન આવી ગઈ આપણે, ટ્રેન આવી ગઈ, ટાઈમ હવે. તો પછી બેગ લઈને મેં પાછા ખસકાયા પાછા ઘર બાજુ. તો જો હવે જાવી છીએ. હા તો બોટાદમાં ખબર ને આટલું બધું પબ્લિક કેમ દેખાય છે એટલું બધું બોટાદમાં.
Two hours later.
પછી બે ત્રણ કમેન્ટો એ આવી કે ભાઈ હવે બાલ દાઢી કરાવો, હવે અહીં પહોંચી ગયા હોય તો. તો ખરેખર યાર ત્યાં તો અમારે બારસો રૂપિયા કપા બારસો રૂપિયા થતા એકવાર વાળ કપાવવાના, અહીં કણે એંશી રૂપિયામાં પતી જાય, એટલે અહીંયા જ કપાઈ ગયા આપણે. તો આ વિડીયો જોયા પછી તમને એવું લાગશે કે ભાઈ હું કેટલો સાદો અને સિમ્પલ. જો કે મારી ઘણી બધી કમેન્ટો એવી આવે છે કે ભાઈ તમે ભાઈ ખરેખર યાર તમે વિદેશમાં રહ્યો છો પણ વિદેશ જેવું કાંઈ લાગતું નથી. તો જો કે જે બહાર રહેતા હોય એને ખબર જ હોય કે ભાઈ હાથે કપડાં ધોવાના અને હાથે બધું કરવાનું, તો ત્યાં કરવામાં આપણને વાંધો નથી, તો અહીં કણે કરવામાં આપણને શું વાંધો છે ભલામણા, સાચી વાત કે નહીં? તો આમ ઓલું કહે છે ને કે ભાઈ ભાઈ તમે ખરેખર યાર ડાઉન ટુ અર્થ છો ભાઈ. હા સાચી વાત, તમને આ જોઈને એવું લાગશે ભાઈ ડાઉન ટુ અર્થ. આ ખાલી મેં વિડીયો બનાવવા માટે નથી કર્યું, પણ આ ખરેખર યાર મને અંદરથી આ વસ્તુ મજા આવે છે. ખેતી કરવી, મમ્મી પપ્પાની હેલ્પ કરવી, એમાં બહુ મજા છે ભાઈ ખરેખર.
Two hours later.
તો પછી સાંજ પડી ગઈ અને અમારે જવાનું હતું એક ઢીંગલીના બર્થડેમાં. તો જો ઢીંગલીનો બર્થડે છે અમારે.
આમ રહ્યો, આ કર્યો. માર.